Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra ઝવેલર્સની દુકાનમાં થયેલ લૂંટમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટારુને દબોચી લીધો. ગુનેગારને ઝડપી પાડવા વાગરા પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા. વાગરા પોલીસને સોનાની લૂંટમાં મોટી સફળતા મળી. પોલીસે રોઝા ટંકારિયાથી એક ઇસમને ઝડપી લીધો. આરોપી દસ લાખ રૂપિયા સટ્ટામાં અને ઓનલાઈન ગેમિંગમાં હારી જતા લૂંટનો પ્લાન રચ્યો. વાગરાના બજારમાંથી ગત સોમવારના રોજ બપોરના સમયે સોનાની લૂંટનો બનાવ બનતા લૂંટ ચલાવનાર ઈસમની શોધમાં પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા હતા. જો કે સમયસર કરેલ મહેનત વાગરા પોલીસને ફળી હતી. પોલીસે વાગરા નજીકના એક ગામમાંથી ગણતરીના કલાકોમાં જ એક ઈસમને ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી હતી. પોલીસે કરેલ કામગીરીની ચારેકોરથી પ્રશંસાઓ થઈ રહી છે. વાગરાના હૃદય સમાન વિસ્તારમાં ગત સોમવારની બપોરે એક સોનાની દુકાનમાંથી સોનાની લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. લૂંટને પગલે વાગરા પંથકમાં સોંપી પડી ગયો હતો. ધોળે દિવસે અને ધમધમતા બજારમાં થયેલ લૂંટને પગલે પોલીસ હરકતમાં આવી હતી. વાગરા પીએસઆઈ ડી ફુલતરિયા તેમની ટીમ સાથે વાગરા નગર સહિત આસપાસના વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજની એક પછી એક ચકાસણી કરવાનું ચાલુ કર્યું હતું. પોલીસે સોનું લૂંટી ફરાર થનાર લૂંટારૂ કઈ દિશામાં ભાગ્યો છે એ તરફના કેમેરામાં ચકાસી ગુનેગારને ઝડપી પાડવા કમર કસી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે કરેલ કામગીરીને કારણે પોલીસને ગુનો ઉકેલવામાં સરળતા રહી હતી. પોલીસે આમોદ તાલુકાના રોઝા ટંકારિયા ગામના રાકેશ જસુભાઈ પ્રજાપતિ, ઉંમર ત્રીસને શંકાના આધારે ઝડપી પાડ્યો હતો. વાગરા પોલીસે રાકેશની સઘન પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો અને તેણે વાગરા સોનીની દુકાનમાં લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી અને જણાવ્યું હતું કે પોતે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાના રવાડે ચડી જતા દસ લાખ ગુમાવવાનો વારો આવ્યો હતો, જેને પગલે ગુમાવેલા પૈકી રિકવર કરવા વાગરા બજારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનાની દુકાનને નિશાન બનાવી હતી. સોનીની દુકાનમાંથી લૂંટ ચલાવી લીધેલ તમામ દાગીના, જેની કિંમત ત્રણ પોઈન્ટ પાસઠ લાખ, તેમજ મોટરસાયકલ અને મોબાઈલ મળી કુલ ચાર પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાગરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં એક ઈસમે, આજે ફરિયાદીશ્રી છે, તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન, એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની લૂંટ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો. જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના police inspector Shri S D Phultariya નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલ હતા. જે દરમિયાન તેઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોઝા ટંકારિયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે. જે અનુસંધાને તેની તપાસ કરતા, તેની પૂછપરછ કરતા સદર ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો, અલગ અલગ ચેન તથા સેટ, ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ આવેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે.
સાહેબ, આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ?
ના, હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી.
ઓકે, આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે, તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો?
હા, તમામ જે આ સોના જે આ જે ઘટના બની, જે બનાવ, એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા, જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો. તેથી તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ તમને શંકાસ્પદ જણાઈ આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ. અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવ હોય, આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દરમિયાન પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ.
આરોપીએ ગુનાને અંજામ આપતા પહેલાં કોઈ રેકી કરેલી હતી?
હાલમાં તો આરોપીની જો પૂછપરછ ચાલુ કરી રહેલ છે, ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે. પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાઈ આવેલ નથી, પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાઈ આવશે તો એ બાબતે આગળ તપાસ કરવામાં આવશે.
ઓકે, એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનાર એવું કોઈક સામે આવ્યું છે?
હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાઈ આવેલ નથી સાથીદારો, પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે.
સમગ્ર ઘટના શું હતી સાહેબ? કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી?
આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ, એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો. જેથી એના મનમાં વિચાર આવ્યો કે આવી ચોરી કે લૂંટ કરવું જેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે, જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો. અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટરસાયકલ પર ભાગી જવાનો પ્લાન હતો. અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે જે તે લૂંટમાં જે તે વખતે જે બનાવ વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી એના ઘરે ગયેલો હતો.
ઓકે, તો આરોપી સુધી કઈ રીતના પહોંચી પોલીસ?
પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ આ આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાઇકલ પણ આ ટાઈપનું છે. અને મોટરસાઇકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી. પહેલાં એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી, એ પણ એક માહિતી મળેલી હતી તથા એને સટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી. એટલે ગામમાં જઈને તપાસ કરતા એના વિશે પૂછપરછ કરતા માહિતી મળેલી હતી, જે આધારે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો હતો.
ઓકે.